રાજ્યમાં દુષ્કર્મ ઘટનાઓમાં મોટા પ્રમાણમાં વધારો થયો છે. મહિલાઓની સલામતી જાણે કે સંકટમાં હોય તેવું વાતાવરણ ઊભું થયું છે. ત્યારે રાજકોટમાં વધુ એક દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. સોળ વર્ષની સગીરાનું અપહરણ કરીને ગોંડલના બિન હિન્દુ વ્યક્તિ એક મહિના સુધી દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાઈ છે. સગીરાનો ઇન્સ્ટાગ્રામથી બિન હિન્દુ યુવક અરમાન ગોદાણી સાથે સંપર્ક થયો હતો. યુવકે સગીરાને પ્રેમ જાળમાં ફસાવી ગોવા ફરવા લઈ જઈને હોટેલમાં દુષ્કર્મ આચર્યું હતું. આરોપી પોતાનો મોબાઈલ વેચીને સગીરાને પણ ઘરેથી પૈસા લાવવાનું કહી ગોવા લઈ ગયો હતો. લગ્નની લાલચ આપી સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. એક મહિના પછી સગીરાને પાછી ઘરે મૂકી જતા ઘટના સામે આવી હતી. ઘટનાની જાણ થતા સગીરાના માતા પિતાએ ગાંધીગ્રામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેને પગલે પોલીસે તપાસ કરી આ આરોપી અરમાન ગોદાણીની ધરપકડ કરી છે.
રેપ અને પોક્સો મુજબનો ગુનો દાખલ કરાવવામાં આવેલો છે અને આ મુજબ જે આરોપી છે અરમાન સલીમભાઈ ગોદાણી, એમણે આ જે ભોગ બનનાર છે એને કોઈ પણ રીતે લલચાવી, ફોસલાવી અને એની સાથે ઇન્સ્ટાગ્રામ મારફતે કોન્ટેક્ટ કર્યો અને પરિચયમાં આવ્યા બાદ વારંવાર ભોગ બનનારની સાથે અલગ અલગ જગ્યાએ ફરવા જવાનું, ગોવા, મુંબઈ આવું અલગ અલગ જગ્યાએ ફરવા પણ ગયેલ છે અને ભોગ બનનાર સાથે દુષ્કર્મ કરેલ છે, જે બાબતની ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી છે.